ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ખેતી પાકને જે નુકસાન થયું હતું એને લઈને Exclusive જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. વાવ થરાદ જિલ્લામાં એક પોઈન્ટ સત્યાસી લાખ હેક્ટરમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન, પાટણ જિલ્લામાં એક પોઈન્ટ સાડત્રીસ લાખ હેક્ટર વિસ્તારમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન, કચ્છ જિલ્લામાં સત્તાણું હજાર હેક્ટર વિસ્તારમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું છે, તો જુનાગઢ જિલ્લામાં બે હજાર બસો સુડતાલીસ હેક્ટરમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું છે. પંચમહાલ જિલ્લામાં ચારસો અઠ્યાવીસ હેક્ટરમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું છે. સહયોગી કલ્પેશ રાવલ વધુ વિગતો સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી કલ્પેશ.
પાંચ જિલ્લાના જે અઢાર તાલુકાઓની સૌથી પહેલાં વાત કરીએ હિમ, તો વાવ થરાદના ભાભર, સુઈગામ, વાવ અને થરાદ આ તાલુકાઓને, આ જે અસરગ્રસ્ત તાલુકાઓ હતા તેમને સહાય મળશે. એ જ રીતે પાટણની વાત કરવામાં આવે તો રાધનપુર, સાંતલપુર, સમી અને શંખેશ્વર આ તાલુકાઓ જે છે પાટણના, એને પણ આ આર્થિક પેકેજમાં આવરી લેવામાં આવ્યા છે. કચ્છના ભચાઉ, રાપર, અંજાર આ જે તાલુકાઓ છે તેમાં નુકસાન થયું હતું ઓગસ્ટ સપ્ટેમ્બર દરમિયાન, એટલે એમને પણ આ સહાયમાં સમાવેશ કરવામાં આવ્યો છે. સૌથી વધારે જૂનાગઢની વાત કરવામાં આવે તો માંગરોળ, કેશોદ, માણાવદર, વંથલી, મેંદરડા અને માળિયા હાટીના આ તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને પંચમહાલ જિલ્લાના એકમાત્ર શહેરા તાલુકા એનો સમાવેશ કરવામાં આવેલો છે.